સ્ટેશન યુવક મંડળ ઉતરસંડા દ્વારા મહાઆરતી સાથે અન્નકૂટ યોજવામાં આવ્યો. ખેડા જિલ્લાનું ગોકુળીયુ ગામ અને એનઆરઆઈ ગામ તરીકે પ્રખ્યાત એવું ઉતરસંડા ગામે સ્ટેશન યુવક મંડળ ઉત્તરસંડામાં આજે ભાદરવા સુદ તેરસે ગણપતિ બાપાને સાંજે અન્નકૂટ કરી મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાઆરતી સાથેના અન્નકૂટમાં નડિયાદના લોકલાડીલા ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, વડતાલ પોલીસ સ્ટેશનના પીઆઈ વી બી દેસાઈ તથા ઉત્તરસંડા ગામના સરપંચ ઈશિતભાઈ પટેલ, કેવલ ભરતભાઈ પટેલ, શિવમભાઈ ઠક્કર વગેરે આ મહાઆરતીમાં જોડાયા હતા. આ સ્ટેશન યુવક મંડળ દ્વારા ગણપતિનું સ્થાપન છેલ્લા અઢાર વર્ષથી કરવામાં આવે છે અને આ એનઆરઆઈ ગામમાં સૌ ગ્રામજનો ભેગા થઈ અને એનઆરઆઈ મિત્રો યોગ્ય ફાળો આપી, સાથ સહકાર આપી અને દર વર્ષે ગણપતિનું સ્થાપન કરી દસ દિવસ સુધી પૂજા આરાધના કરી ધન્યતા અનુભવતા હોય છે. આ દસ દિવસ દરમિયાન જુદા જુદા ગામેથી ભજન મંડળીઓ તથા આનંદ ગરબો, સાંસ્કૃતિક પ્રોગ્રામો વગેરે યોજવામાં આવતા હોય છે. સ્ટેશન યુવક મંડળ ઉત્તરસંડા છેલ્લા અઢાર વર્ષથી સ્ટેશન પાસે ગણપતિ બાપ્પાની મૂર્તિનું સ્થાપન કરીને આ આયોજન કરવામાં આવતું હોય છે અને છેલ્લા એક દિવસ બાકી હોય ત્યારે અન્નકૂટ કરી મહાઆરતી કરવામાં આવે છે. સૌ ગ્રામજનો ભેગા મળી આ અન્નકૂટના દર્શનનો લાભ લઈ પ્રસાદ લેતા હોય છે. આ વર્ષે મંગળવાર અનંત ચૌદસના દિવસે વાજતે ગાજતે ડીજેના તાલે સિદ્ધિવિનાયક ગણેશજીનું વિસર્જન કરવામાં આવશે. આ વિસર્જન દરમિયાન ગુજરાત બહારથી નાટ્ય કલાકારો તેમની વેશભૂષા સાથે વગેરેના પાત્રો સાથે ઢોલ, નગારા, તાશા અને ડીજેના તાલે શ્રી ગણેશજીનું ઉત્તરસંડા સ્ટેશન યુવક મંડળ દ્વારા વિસર્જન કરવામાં આવશે.
મારું નામ પુષ્પા શૈલેષ સિંહ છે. હું અહીં ઉત્તરસંડા ગામમાં સ્ટેશન યુવક મંડળ તરફથી આપનું સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
કેટલા વર્ષથી આ ગણપતિની
આ ગણપતિની સ્થાપના સત્તર વર્ષથી અઢારમું વર્ષ છે ચાલે છે અને આ વખતે દર વર્ષે રોજ ધામધૂમથી પ્રોગ્રામ થાય છે અને દસ દિવસ રોજ ગરબા, ધૂન, ભજન દરેક ગામના બધા સભ્યો આવે છે કરવા અને ખૂબ જ આનંદ થાય છે. આનંદનો ગરબો આકલાનો સ્પેશિયલ અમે બોલાવીએ છીએ અહીંયા આનંદ માટે અને આખા ગામને ખૂબ સરસ એમ જેમ દાદાને રાસ્તે વાસ્તે ખૂબ એમની સેવા કરીએ છીએ અને અમારા ગામ પ્રત્યે દાદાને બી ખૂબ શ્રદ્ધા છે અને અમને બી એટલી બધી શ્રદ્ધા છે. વક્રતુંડ મહાકાય સૂર્ય કોટી સમપ્રભ નિર્વિઘ્નમ ગુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. અમે દાદાને પ્રાર્થના કરીએ છીએ કે અમારા ગામનું ખૂબ સારું રક્ષણ કરે. જેમ અમને દાતાઓ મળે છે, દાતાઓ, ઇનામો બધું અમે સારું રાખીએ છીએ અને દાન પણ અમને ખૂબ સારું મળી રહ્યું છે. દેશથી વિદેશથી બધેથી ખૂબ અમને સાથ સહકાર મળે છે. આવો જ સહકાર અમને આવો મળતો રહે અને દાદાની અમારા પર ખૂબ શ્રદ્ધા બનતી રહે એવી અસ્તુ. જય હિન્દ, જય ભારત, જય ભારત, જય ભારત.
આપનું નામ ને હા જી, મારું નામ છે ભરત પટેલ, ઉત્તરસંડા. છેલ્લા અઢાર વર્ષથી અમે સ્ટેશન યુવક મંડળ આયોજિત ગણપતિ મહોત્સવનું અહીંયા સુંદર મજાનું આયોજન કરીએ છીએ. દર વર્ષે અમે દાદાની સ્થાપના બાદ નિયમિત રીતે દસ દિવસ અલગ અલગ પ્રકારના ભજન મંડળો બોલાવીએ છીએ, આનંદ ગરબો બોલાવીએ છીએ, બાળકો માટેના કોઈને કોઈ પ્રોગ્રામ અહીંયા રજૂ કરવામાં આવે છે. દાતાઓના સાથ સહકારથી ખૂબ સુંદર રીતે દસ દિવસ અમે અહીંયા દાદાનું લાલન પાલન કરી, લાડકોડથી એમને સાચવી અને ડીજેના તાલથી એકદમ રૂમઝૂમતા રૂમઝૂમતા અમે ડીજેના તાલથી અમે રૂમઝૂમતા એમને વિસર્જન યાત્રાની અંદર ગામના તળાવની અંદર દર વર્ષે વિસર્જિત કરીએ છીએ. આખો પ્રસંગ ખૂબ સુંદર રીતે ઉજવાય છે અને દર વર્ષે ગ્રામજનો ખૂબ સુંદર રીતે આમાં સહભાગી થાય છે અને સૌનો સાથ સહકાર અમને ખૂબ સારો રહે છે. વિદેશથી પણ અમને ઇકોનોમિક સહાય મળી રહે છે, તો વિદેશના દાતાઓનો પણ અમે અહીંયા આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે નામી અનામી જે કોઈ દાતાઓએ અત્યાર સુધી અમને જે કંઈ દાન સ્વરૂપે કંઈ આપ્યું છે તે તમામનો સ્ટેશન યુવક મંડળ વતીથી હું દિલથી હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ રીતે દાદા અમને શક્તિ અને સામર્થ્ય આપે કે દર વર્ષે આ રીતે અમે બધા આ જ રીતે દાદાને દર વર્ષની જેમ બોલાવીએ, લાડકોડથી રાખીએ અને ફરી પાછા દાદાને અમે વિસર્જિત કરી અને ફરી પાછા નવા વર્ષનો ઇંતજાર કરીએ એ શુભેચ્છા સહ સ્ટેશન યુવક મંડળ વતીથી જય ગણેશ, જય ગણપતિ બાપ્પા મોર્યા.